મિત્રો, તમારી કોઈ પણ યુટ્યુબ ચેનલનો તમે થમ્બનેલ બનાવવા માગો છો, એટલે કે વિડીયોના પોસ્ટર, તો આ વિડીયો તમે છે ને એન્ડ સુધી જોજો, 10 મિનિટ લાગશે. બાકી તમે બેસ્ટ તરીકે તમે આ ટાઈપના છે ને થમ્બનેલ બિંદાસથી બનાવી શકશો ઘરે બેઠા અને બેસ્ટ તરીકે છે એપ્લિકેશન દ્વારા. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો, પૈસા ખર્ચવાની જરૂર નથી, વિડીયોમાં ધ્યાન આપો અને આવા થમ્બનેલ બનાવતા તમે શીખી જાઓ. તો ચલો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરી લઈએ. મિત્રો, તમે પણ આવા યુટ્યુબના થમ્બનેલ બનાવવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે બેસ્ટ છે અને તમે ઘરે બેઠા આ ટાઈપના મિત્રો છે ને થમ્બનેલ બિંદાસથી બનાવી શકો છો. યુટ્યુબ હોય કે પછી વ્લોગ વિડીયોની ચેનલ હોય કે કોઈ ટેકનિકલની હોય કે કોઈ પણ હોય, તો તમે જો આ ટાઈપના થમ્બનેલ બનાવવા માંગો છો તો બિંદાસથી તમે ઘરે બેઠા બનાવી શકો છો. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ એ પહેલાં ચેનલને અંદર નવા હોય તો ખાસ આપણી આ ચેનલને મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવા વિડીયો તમને છે ને મળતા રહે અને યુટ્યુબ રિલેટેડ તો ખાસ તમને વિડીયો મળતા રહેશે. તો આ વિડીયોમાં મિત્રો તમે જોઈ લો, આ ટાઈપનું મેં પોસ્ટર બનાવેલું છે, એટલે કે થમ્બનેલ. તો કેવું છે, અહીંયા અમારા ઘણા બધા થમ્બનેલ પણ છે, જે તમને થમ્બનેલ અહીંયા સાઇટમાં સ્ક્રીન કરીને પણ તમને દેખાઈ દઉં. મેં ઘણા બધા અહીંયા થમ્બનેલ બનાવેલા છે, જુઓ આ થમ્બનેલ પણ ચેક કરી લો. તો આ ટાઈપનું તમારે થમ્બનેલ બનાવવું છે, તમે કઈ રીતે બનાવી શકવાના છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે જરૂર પડે છે મિત્રો છે ને આપણી પોતાની એક ફોટો સારી હોવી જોઈએ. તો અહીંયા ફોટો આપણે અહીંયા જો સૌથી પહેલાં તો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ અને એક નવું પેજ આપણે ઓપન કરી લઈએ. તો અહીંયા એક નવું પેજ ઓપન કરી દીધું છે. હવે અહીંયાથી તમારે છે ને એક ઓપ્શન તમને મળે છે, અહીંયા ત્રણ ટપકા જોવા મળી રહ્યા છે ખૂણામાં. તો આ ત્રણ ટપકા છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી જો અહીંયા લખેલું છે ઇમેજ સાઇઝ, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે ને ક્લિક કર્યા પછી અહીંયા જે આઇકન છે કસ્ટમ લખેલું છે એના ઉપર ક્લિક કરીને તો યુટ્યુબ થમ્બનેલ છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો યુટ્યુબ થંબનેલની સાઇઝ થઈ ગઈ છે. હવે તમારો કોઈ પણ ફોટો હોય, ફોટો અહીંયા તમારે અહીંયા સેટ કરવાનો છે. તો ચલો અહીંયા આપણે કેમેરાની ફોટો આપણે અહીંયા સિલેક્ટ કરી લઈએ ટેમ્પરરી. તો મેં અહીંયાથી કેમેરાની ફોટો સિલેક્ટ કરી લીધી છે અને આપણે થોડીક આવી રીતે ફેરવી દઈએ અને અહીંયાથી આપણે યુટ્યુબ સાઇઝ ઉપર આપણે ક્લિક કરી દઈએ અને ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા મેં સેટ કરી દીધી છે આવી રીતે. હવે સેટ તો કરી દીધી છે અને લોક પણ કરી દીધો છે. હવે ફરીથી આપણે એક બેકગ્રાઉન્ડ લેવા જવાનું છે ફોટો. તો એ ફોટો તમારે જો ડાઉનલોડ કરવો હોય તો ખાસ મિત્રો એના માટે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો અથવા પેજની અંદર મેસેજ કરજો, તો તમને એ મટીરિયલ મળી જશે. તો હું તમને બધા મટીરિયલ તો નથી દેખાડી શકતો, પણ જે રીતે આપણે લગાવીએ છીએ મિત્રો ખાસ ધ્યાન આપજો અહીંયા. તો આ રીતે મેં અહીંયા સિલેક્ટ કર્યું છે, જુઓ અહીંયા, અને આ રીતે મેં લગાવી દીધું છે. એનો જે કલર છે ને મિત્રો આપણે થોડોક ચેન્જ કરી લઈએ. તો ચેન્જ એટલે કે આપણે પીળો કલર કરી લીધો છે. હવે એ કલર સેટ કર્યા પછી એક બીજું પણ આપણે બેકગ્રાઉન્ડ અહીંયા લગાવવાનું છે.
તો હું એ બેકગ્રાઉન્ડ પણ અહીંયાથી લઈ આવું છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને તમારે પણ મિત્રો આ ટાઈપના થમ્બનેલ બનાવવો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં જોવા મળશે અને ઘણું બધું મિત્રો તમને શીખવા પણ મળશે. વિડીયો એડિટિંગ, યુટ્યુબ રિલેટેડ ઘણું બધું તમને શીખવા મિત્રો અહીંયાથી મળશે. તો આ ફોટો એક મેં લઈ લીધી છે. હવે અહીંયા મારે બોર્ડર ફ્રેમ થોડીક બ્લેકમાં કરવી છે, તો આવી રીતે મેં બ્લેક કરી છે. હવે એને કોપી કરી લઉં. કોપી કર્યા પછી જે ભાગ છે ને એને ઉપરના ભાગમાં આ રીતે હું સેટ કરી દઉં છું, તો તે પણ બ્લેક થઈ ગયો છે. એને પણ આપણે લોક કરી દઈએ. હવે મિત્રો આ લોક તો કરી દીધું છે. હવે ફરીવાર મિત્રો આપણે એક બેકગ્રાઉન્ડની જરૂર પડે છે, તો એ બધા બેકગ્રાઉન્ડ મિત્રો છે ને તમે ગૂગલમાંથી પણ મિત્રો ડાઉનલોડ કરી શકો છો. ખાલી તમે સર્ચ કરી લેવાનું છે તમારે PNG background, તો તમને જેટલા જુઓ એટલા બેકગ્રાઉન્ડ તમને છે ને ગૂગલમાંથી મળી રહેશે. તો આ રીતે મેં અહીંયા સેટ કર્યું છે, એને આપણે ફેરવી દઈએ. તો અહીંયા આપણે એને સેટ કરીને આ રીતે ફેરવી દીધું છે. મોટી સાઇઝ કરી લઈએ આ રીતે. તો મારે અહીંયા સેટ કરવાનું છે. તો એનો જે બેકગ્રાઉન્ડ કલર છે તો કલર સેટ કરવા માટે આ કલર ઉપર ક્લિક કરી દેવાનું અને જે ટાઈપનો તમારે અહીંયાથી કલર સેટ કરવો છે એ ટાઈપનો તમે આ રીતે કલર સેટ કરી શકો છો. જો અહીંયા આ રીતે મેં કલર સેટ કરી દીધો છે. હવે એને ફ્રેમ કરવી છે, જેવો દેખાય બોર્ડર એવું, તો આ રીતે બોર્ડર કરવાનું. આની ઉપર ઘણા બધા જો શેડો કરી લેવાનું છે. તો અહીં ઘણા બધી સિસ્ટમ મિત્રો આ એપની અંદર તમને મળે છે. હવે આ તો કમ્પ્લીટ થઈ ગયું છે. હજી પણ મારે એક બેકગ્રાઉન્ડની જરૂર પડે છે, તો હું આ બધા બેકગ્રાઉન્ડ તો મેં પહેલેથી ડાઉનલોડ કરેલા છે, કારણ કે આપણું યુટ્યુબનું કામ છે તો આપણે ડેલી બેકગ્રાઉન્ડની જરૂર પડે છે. તો બેકગ્રાઉન્ડ અહીંયાથી મેં કોઈ પણ એક અત્યારે સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયાથી ચલો આપણે લઈ લીધું છે. જો અહીંયા આ બેસ્ટ તરીકે છે અને અહીંયા આપણે ખૂણામાં સેટ કરું છું આ રીતે. તો ખૂણામાં સેટ કર્યો. હવે અહીંયા હું મારો PNG photo લગાવીશ. PNG એટલે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો. અને મિત્રો પહેલાં પણ મિત્રો એક વિડીયો મેં બનાવેલી છે. આપણા ફોનની અંદર બેસ્ટ સિસ્ટમ છે કે PNG photo બનાવો તો ફોનમાં જ સિસ્ટમ આવે છે, એટલે એ આપણને સિસ્ટમ છે ને ખૂબ જ ગમી છે. હવે મિત્રો આમાંથી આપણે કોઈ પણ એક ફોટો લેવી છે, તો મેં દાખલા તરીકે આ ફોટો લીધી છે. જુઓ અહીંયા આ ફોટોને ઊભી સાઈઝ અહીંયા આ રીતે સેટ કરી લઉં અને થોડીક મોટી ફોટો કરી લીધી છે મોટો. હવે એનો કલર છે ને બ્લેકમાં થોડોક આપણી ફોટો દેખાય છે, તો આ ઓપ્શન મળે છે. અહીંયાથી જો બ્રાઉઝ કરશો એટલે વ્હાઇટ ફોટો અહીંયાથી તમારી થઈ જશે. અને બોર્ડર ફ્રેમ કરવી છે તો બોર્ડર ફ્રેમની તમને શેડો ઉપર ક્લિક કરીને અહીંયા વ્હાઇટ આ રીતે કરી લો એટલે તમારી બેસ્ટ ફોટો અહીંયાથી બની જશે. અને આપણે કરી લેવાનું લોક. હવે આ ફોટો મિત્રો આપણી કમ્પ્લીટ બની ગઈ છે અહીંયાથી. હવે તમારું જે ટાઇટલ છે, તમારા જે વિડીયોનું જે ટાઇટલ છે, તમે શેના ઉપર વિડીયો બનાવી રહ્યા છો, જે વ્લોગ છે, ટેકનિકલ ઇસ્યુ છે, કોઈ સ્ટોરી છે, જે પણ જો તમારા ફેસવાળી બનાવતા હોય તો અહીંયાથી તમારે અહીંયા શરૂઆત કરવાની છે. તો અહીંયા તમારે હવે લખવાનું છે તમારું જે પણ વિડીયો હોય. તો દાખલા તરીકે આપણે અહીંયા સર્ચ લખવાનું છે વિડીયોની ટાઇટલ કઈ રીતે લખવું, તો આપણે અહીંયા એ જ મિત્રો આપણે શરૂઆત કરીએ. મારી આવનારી વિડીયો માટે આ થમ્બનેલ કામ આવે. તો વિડીયોનું ટાઇટલ તો વિડીયોનું ટાઇટલ આપણે કરી દીધું છે. હવે એને આપણે અહીંયા સેટ કરી દઈએ. સેટ કર્યા પછી મિત્રો અહીંયા જો તમને ઓપ્શન મળે છે અક્ષરો સહેજ મોટા સ્લાઇડ કરી દઈએ તો મોટા અક્ષરો અહીંયા થઈ ગયા છે થોડા, જોઈ લો અહીંયા. હવે એના પાછળ બેકગ્રાઉન્ડ પટ્ટી એટલે કોઈ પણ કલરની લગાવવાની છે, તો અહીંયા જાઓ અને એની ઉપર જે સબ લખ્યું છે એના ઉપર ક્લિક કરીને અહીંયા આ રીતે તમારે અહીંયા બેકગ્રાઉન્ડ ફોટો લગાવવાની છે. તો એને આ રીતે સેટ કરી દેવાની છે. તો કમ્પ્લીટ સેટ થઈ ગઈ છે. હવે એનો જે કલર છે આવી રીતે કરી લો. કલર કર્યા પછી એની બોર્ડર ફ્રેમ બનાવી લેવાની છે. વીડિયો મિત્રો 100% લાંબી પણ છે. એક દિવસ તમને તકલીફ પડશે થોડીક આ ટાઈપના પોસ્ટર બનાવવામાં, પણ જ્યારે તમારો હાથ ફરી જશે ને તો ફટાફટલી તમે આવા કોઈ પણ ટાઇટલ, કોઈ પણ થંબનેલ બિંદાસથી બનાવી શકશો. હવે વિડીયોનું ટાઇટલ કઈ રીતે લખવું અને કઈ જગ્યાએ, તો અહીંયા કઈ રીતે લખવું, બરાબર છે. તો મેં અહીંયા ટેમ્પરરી મિત્રો આપણે ગુજરાતી છીએ તો આપણા ગુજરાતીમાં જ આપણે લખવાનું હોય છે, એટલે આપણે ગુજરાતીમાં જ અહીંયા લખી લઈએ. તો અહીંયા લખી લીધું કઈ રીતે લખવું, તો આ રીતે મેં સિલેક્ટ કર્યું છે. અને સિલેક્ટ કર્યા પછી મિત્રો અહીંયા જો ઓપ્શન તમને મળે છે, ફરીવાર એ બીના ઓપ્શનમાં જવાનું છે અને આ રીતે તમારે લખી લેવાનું છે. હવે એની અંદર પણ તમારે ફ્રેમ લગાવી છે બોર્ડર કલર, તો તમે એની ઉપર ક્લિક કરીને ફરીવાર અહીંયાથી બોર્ડર કલર આ રીતે લગાવી શકો છો. હવે મિત્રો અહીંયા મેઇન પોઈન્ટ કયો છે કે તમે જે ટાઇટલ દેખાડી રહ્યા છો એ ટાઇટલ તો તમારે મિત્રો લેવા તો જવું જ પડશે. તો હું અહીંયાથી આ સેટ કરી લઉં. હવે ટાઇટલનું આપણે ફોટો કઈ રીતે લગાવવાનો છે એ પણ તમને કહીશ, કારણ કે આપણું ટેમ્પરરી થોડું દેખાડવું તો પડે જ કે વીડિયો શેના ઉપર છે, લોકોને ખબર પડવી જોઈએ કે આપણી વીડિયો શેના ઉપર બનાવેલી છે. હવે મેં આટલું તો લખી લીધું છે ટેમ્પરરી, બરોબર છે. જો તમારી સામે આપણે ભલે થોડીક વાર થશે પણ આ ટાઈપનું મેં લખી લીધું છે, બરોબર. હવે તમે વિચાર કરી લો મિત્રો કે આને આપણે લોક કરી લઈએ. હવે અહીંયા આપણે ફોટો બેક લગાવવાની છે નીચેના ભાગની અંદર, જે યુટ્યુબના રિલેટેડ હોય, મતલબ જે ટાઇટલના રિલેટેડ છે ને એવી રીતે. તો આપણે જતા રહીએ મિત્રો યુટ્યુબની અંદર, અને યુટ્યુબની અંદર જે કોઈ પણ વીડિયો આવે એનું ટાઇટલની આપણે સ્ક્રીન ફોટો આપણે લાવી દેવાની છે. તો અહીંયા કોઈ પણ આપણે હું ઇન્ટરનેટ ચાલુ કરું છું અને યુટ્યુબની અંદર જઈને કોઈ પણ એક વિડીયોનું ટાઇટલ, તો આપણે ટાઇટલ એટલે અહીંયા આપણી ચેનલ આપણે અહીંયા ઓપન કરી લઈએ ટેકનીકલ જય ગોગા, અને આપણી કોઈ પણ એક વીડિયો સિલેક્ટ કરી લઈએ અને એનું ટાઇટલ જે આવે છે એની સ્ક્રીનશોટ તમારે મિત્રો છે ને લઈ લેવાનું છે. તો અહીંયાથી આપણે કોઈ પણ એક વીડિયો ખુલશે તો એનું આપણે ટાઇટલ પણ લઈ લઈએ, કારણ કે મિત્રો આપણે યુટ્યુબની અંદર ઘણી બધી મહેનત કરતા હોય પણ મેઇન ટોપિક લોકોની નજર શેના ઉપર પડે છે, તમારા થંબનેલ ઉપર. લોકો તમારા થંબનેલ ઉપર, કારણ કે એમને એમ તો કોઈને હવે દાખલા તરીકે હું થંબનેલ વગર વીડિયો બનાવું તો તમને ખબર જ કઈ રીતે પડે કે કયા ટોપિક ઉપર રમેશભાઈની આજની વીડિયો છે, એ ખબર જ ના પડે. હવે અહીંયાથી મિત્રો આપણે કોઈ પણ આ વીડિયો મેં ચાલુ કરી છે. હવે ચાલુ પછી ફરીથી વાર આપણે આવી જવાનું છે પાછું એ જ એપ્લિકેશનની અંદર. તો આપણે આવી ગયા છીએ અહીંયા. હવે પ્લસવાળા ઉપર ક્લિક કરીને એ ફોટો આપણે લીધી છે જે પહેલાં જ તમને જોવા મળી રહી છે. તો આ રીતે એનું ટાઇટલ છે, આ રીતે ઓપ્શન જોવા મળે છે. તો આ રીતે તમારે એને ફોટો અહીંયા લગાવી લેવાની છે. તો આ ફોટો આપણે મિત્રો અહીંયા લગાવી લીધી છે, જેથી લોકોને ખબર પડે કે આપણી વીડિયો શેના ઉપર છે. ટાઇટલ તો ઓલરેડી આપણે લખેલું જ છે, પણ લોકોને એ પણ ખબર પડવી જોઈએ કે આવી રીતે અને આને ટાઇટલ કહેવામાં આવે છે. હવે મિત્રો એક તીરનું આઇકન આપણે લગાવી લઈએ. દાખલા તરીકે અહીંયા તીરનું આઇકન, જેથી મિત્રો લોકોને ખબર પડે કે આપણી વીડિયો જે છે બરોબર શેના ઉપર છે, તો લોકોને ખબર જ છે, પણ કઈ જગ્યાએ કઈ રીતે ટાઇટલ શેને કહેવાય એ જ લોકોને મિત્રો અમુક છે ને ખબર હોતી નથી. તો આપણે એનું ટાઇટલ અને એરોનું આઇકન એક આપણે અહીંયા લગાવી લઈએ, જેથી અન્ય લોકોને મિત્રો છે ને ખબર પડે અને એરોથી એને જાણ થાય, હાઇલાઇટમાં દેખાય કે આને ટાઇટલ કહેવામાં આવે છે. એટલે એ પણ મિત્રો આપણા માટે છે ને જરૂરી છે. અને જ્યાં એરો ના લગાવીએ તો લોકોને ખબર પણ પડતી નથી. તો આપણે અહીંયા લાવી દીધું છે. હવે એરોનું ઓપ્શન છે ને આવી રીતે આપણે સેટ કરી લઈએ અહીંયા અને થોડુંક ઝૂમ સાઇઝ કરી લઈએ. હવે આ જે મેં લગાવ્યું છે, હવે એને આપણે બોર્ડર ફ્રેમ લગાવી લઈએ. તો જો અહીંયા બોર્ડર ફ્રેમ અહીંયા વ્હાઇટ થઈ ગઈ છે. હવે આ કમ્પ્લીટ ઓલરેડી થઈ ગયું છે. હવે યુટ્યુબનું એક આઇકન તમારે લગાવવાનું છે યુટ્યુબનું. તો આપણે ફરીવાર જઈએ અને ચેનલની અંદર યુટ્યુબનું અહીંયા આઇકન મારી પાસે છે. તો આ ટાઇટલ જે આઇકન છે ને, માફ કરજો, આઇકનને તમારે ગમે ત્યાં એને સેટ કરી લેવાનું રહેશે. તો અહીંયા મેં સેટ કરી દીધું છે. હવે એને પણ આપણે ફ્રેમ લગાવી લઈએ. હવે આ રીતે મેં ફ્રેમ એને લગાવી લીધી છે. જો ઓલરેડી આપણું થમ્બનેલ અહીંયા તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે મિત્રો છે ને ભલે થોડીક વાર લાગે છે, પણ આની અંદર કોઈ મહેનત નથી ને આવું ટાઇટલ તમે બિંદાસથી મિત્રો બનાવી શકો છો, થમ્બનેલ બનાવી શકો છો. તો હવે તમારે એને છે ને આની ઉપર ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કર્યા પછી આ સેવનું ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે આ છે ને તમારા ગેલેરીની અંદર સેવ થઈ ગયું છે. હવે આને સેટ કઈ રીતે કરવાનું હોય છે એ પણ મિત્રો આપણે નેક્સ્ટ વીડિયો 100% બનાવીશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.